અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર મોટો નિર્ણય લીધો છે. હવે 1 ઓગસ્ટ 2025થી ભારતથી અમેરિકા મોકલવામાં આવતા માલ પર 25% ટેક્સ એટલે કે ટેરિફ વસૂલવામાં આવશે. આ સાથે દંડ પણ લાદવામાં આવશે. ટ્રમ્પે આ નિર્ણય એટલા માટે લીધો છે કારણ કે ભારત રશિયા પાસેથી શસ્ત્રો અને તેલ ખરીદી રહ્યું છે. હવે દરેકના મનમાં પ્રશ્ન એ છે કે આની આપણા પર શું અસર પડશે? શું પેટ્રોલ અને ડીઝલ મોંઘા થશે? શું દવાઓના ભાવ વધશે? તો આવો જોઈએ આ અહેવાલમાં વિગતવાર. ટેરિફ એક પ્રકારની બોર્ડર ફી અથવા ટેક્સ છે. કોઈપણ દેશ વિદેશથી આવતા માલ પર લાદે છે. સરકાર એને આયાત કરતી કંપનીઓ પાસેથી વસૂલ કરે છે. ટેક્સ એ રીતે કામ કરે છે. ધારો કે ભારતમાં બનેલો હીરા અમેરિકામાં રૂપિયા 10 લાખમાં વેચાય છે. જો ટ્રમ્પ ભારત પર 25% ટેરિફ લાદે છે તો એ હીરાની કિંમત રૂપિયા 12.50 લાખ થઈ જશે. કિંમતમાં વધારાના કારણે અમેરિકામાં ભારતીય હીરાનો વપરાશ ઘટશે. જો કોઈ દેશ ટેરિફ વધારે છે તો એના સ્થાનિક બજારમાં વિદેશી માલ મોંઘો થઈ જાય છે. આનાથી સરકારની આવક પણ વધે છે. ઉપરાંત વિદેશી માલનો વપરાશ ઘટે છે અને સ્થાનિક કંપનીઓના માલનો વપરાશ વધે છે. આ રીતે સરકાર સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે. ભારત પર 25% ટેરિફ લાદવા પાછળ ટ્રમ્પે શું કારણ આપ્યું? ટ્રમ્પે તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર માહિતી આપી. તેમણે એક પોસ્ટમાં લખ્યું કે ભારત અમેરિકાનું મિત્ર છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં અમેરિકાએ તેની સાથે ઓછો વેપાર કર્યો છે કારણ કે તેના ટેરિફ ખૂબ ઊંચા છે. હકીકતમાં ભારતની ઘણી નીતિઓ એવી છે કે તે અમેરિકન કંપનીઓ માટે વ્યવસાય કરવામાં મુશ્કેલીઓ ઊભી કરે છે. ટ્રમ્પે આગળ લખ્યું, ભારત હજુ પણ તેના મોટા ભાગના શસ્ત્રો રશિયા પાસેથી ખરીદે છે. એટલું જ નહીં, ભારત અને ચીન રશિયા પાસેથી મોટા પ્રમાણમાં ઓઇલ અને ગેસ પણ ખરીદે છે. જ્યારે આખી દુનિયા ઈચ્છે છે કે રશિયા યુક્રેનમાં હિંસા બંધ કરે. આ બધી બાબતો યોગ્ય નથી. તેથી ભારત 1 ઓગસ્ટથી આ બધા માટે 25% ટેરિફ અને પેનલ્ટી ચૂકવશે. ભારત અને અમેરિકા વચ્ચે લગભગ 800 કરોડ રૂપિયાનો કૃષિ વેપાર છે. ભારત મુખ્યત્વે ચોખા, ઝીંગા, મધ, વનસ્પતિ અર્ક, એરંડા તેલ અને કાળા મરી અમેરિકામાં નિકાસ કરે છે અને અમેરિકા બદામ, અખરોટ, પિસ્તા, સફરજન અને કઠોળ મોકલે છે. ભારત અમેરિકામાં 11.88 અબજ ડોલરના મૂલ્યના સોના, ચાંદી અને હીરાની નિકાસ કરે છે. નવા ટેરિફની અસર નાના કારીગરો અને ઉદ્યોગપતિઓ પર પડી શકે છે. ભારત અમેરિકા પાસેથી કાર ખરીદે છે, પરંતુ ભારત મોટા પ્રમાણમાં કાર એસેસરીઝની નિકાસ કરે છે, જેથી નવા ટેરિફથી એસેસરીઝની માંગમાં ઘટાડો થશે.
2023માં અમેરિકાએ ભારતમાંથી સૌથી વધુ ક્રૂડ તેલ અને પેટ્રોલિયમ ઉત્પાદન ખરીદ્યા. ભારત અમેરિકામાં લગભગ 42,000 કરોડ રૂપિયાના કપડાની નિકાસ કરે છે. ભારતના પ્રસારણ સાધનોનું ઉત્પાદન 50,000 કરોડ રૂપિયાથી વધી ગયું છે. આનો મોટો હિસ્સો અમેરિકા જાય છે. જો અમેરિકામાં આ બધા ક્ષેત્રોના માલની માંગ ઘટશે તો ભારતમાં તેમના ભાવ ઘટશે. આનાથી ખેડૂતો, કામદારો જેવા આ ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો પર નકારાત્મક અસર પડશે. તેમની આવક ઘટશે અને રોજગાર પણ ઘટી શકે છે. ટેરિફથી ખાદ્ય ઉત્પાદનો, કાપડ, ઇલેક્ટ્રિકલ મશીનરી, રત્નો અને ઝવેરાત, ફાર્માસ્યુટિકલ્સ અને ઓટોમોબાઈલ્સ જેવી ઘણી વસ્તુઓ મોંઘી થઈ શકે છે. હાલમાં અમેરિકા ભારતીય માલ પર ઓછો ટેરિફ લાદે છે, જેના કારણે ભારતને વેપાર સરપ્લસનો લાભ મળે છે. ટેરિફમાં વધારાને કારણે ભારતને મોટું નુકસાન થશે. વધુ આયાતનો અર્થ ડોલરની માંગમાં વધારો થશે. આનાથી રૂપિયો નબળો પડશે અને ડોલર મજબૂત થશે. આનો અર્થ એ છે કે અમેરિકાથી માલ ખરીદવા માટે વધુ પૈસા ચૂકવવા પડશે. જો ભારત અમેરિકાથી ઊંચા ટેરિફ ટાળવા માટે અમેરિકન માલ પર ટેરિફ ઘટાડે છે, તો ભારતીય બજારમાં અમેરિકન માલ સસ્તો થશે. આનાથી આયાતમાં વધારો થશે. શું કંઈ પણ સસ્તું થઈ શકે છે? કંઈ પણ સીધું સસ્તું થશે નહીં, પરંતુ કેટલીક વસ્તુ ઓછી કિંમતે મળી શકે છે. સ્થાનિક માલનો ભરાવો. જો કંપનીઓ જે અમેરિકાની માલ વેચતી હતી તે હવે ત્યાં વેચી શકતી નથી, જો તેઓ ભારતમાં તે જ માલ વેચશે. આનાથી અહીં વધુ દવાઓ, કપડાં અથવા એન્જિનિયરિંગ માલ આવશે અને તે થોડો સસ્તો થઈ શકે છે. અન્ય દેશોમાંથી ખરીદી. જો ભારત અમેરિકાથી માલની ખરીદી ઘટાડે છે અને રશિયા અથવા અન્ય દેશોથી ઓર્ડર આપે છે, તો લાંબા ગાળે કિંમતો સ્થિર રહી શકે છે. હાલમાં ભારત સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો નથી, પરંતુ ઓગસ્ટના અંતમાં ભારત અને અમેરિકા વચ્ચે વાતચીત થવાની છે, ત્યારે આ મુદ્દો ઉઠાવવામાં આવશે. નિષ્ણાતો કહે છે કે ભારતે સમજી વિચારીને પગલાં લેવા પડશે, જેથી જનતા પર બોજ ન વધે અને અમેરિકા સાથેના સંબંધો બગડે નહીં. ટ્રમ્પના આ નિર્ણયથી ભારત માટે બે રસ્તા ખુલે છે. કાં તો તે ચૂપચાપ બધું સહન કરે છે અને નુકસાન સહન કરે છે, અથવા તે બદલો લે છે અને વસ્તુઓ મોંઘી બનાવે છે. હવે બંને પરિસ્થિતિઓમાં સામાન્ય લોકો અને રોકાણકારોએ થોડી સાવધાની રાખવી પડશે. પેટ્રોલથી લઈને દવાઓ સુધીની દરેક વસ્તુ પર અસર થઈ શકે છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ આંચકાનો સામનો કેવી રીતે કરે છે.